પપ્પા કેમ નહોતા આવ્યા?
હા, ધાંગધ્રા. ઘરેલું દહીં છે ઈયાબેન માટે, પાપડી અને આ સાળંગપુરનો પ્રસાદ.
ભાવે ને ટિફિનનું જ ભાવે.
હમ.
મને તો ગરમ.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. સાંજના વાગ્યા છે સાડા સાત અને બસ જો હવે રસોઈ કરવાની સ્ટાર્ટ કરું છું. પણ દીપક છે ઘરે અત્યારે, હજી એને જીમમાં જવાની વાર છે. તો આપણે એક કમેન્ટની વાત કરી લઈ કે એક કમેન્ટ આવી હતી કે તમારા સસરા કેમ નથી આમાં, જે ધાંગધ્રાનો વ્લોગ મૂક્યો તમારા ફૈજીના ઘરનો, એમાં તમારા સસરા કેમ નથી એમ.
શું કરું, શું કરું?
તો એનો આન્સર આપણે દીપક પાસેથી લઈ લઈ.
કરવું છે મમ્માનો
અને બીજી એક કમેન્ટ એ આવી હતી કે આંસી અમારે એટલું ડિસ્ટર્બન્સ કરે ને કે વાત જવા દ્યો, આપણે બ્લોગ બનાવતા હોય ને ત્યારે.
મમ્માનો મમ્માનો ફોન. આમાં મારો ફોન આવશે, ફોન આવશે જોઈએ.
તમે ક્યારેક કોક હારે ફોનમાં વાત કરતા હોય ને તમારા છોકરા આવી રીતે ડિસ્ટર્બ કરતા હોય ને તો મને કમેન્ટ જરૂરથી કરજો. અમારે તો મેં ફોન બધા એને કંઈક વ્યવહારિક કરવાનો એનો ટાઈમ આખો ચેન્જ કરી નાખ્યો છે. જો જો જો, આ આ કન્ટિન્યુ ડિસ્ટર્બન્સ ચાલુ જ હોય એમ. ચલો તો આપણે દીપક પાસેથી જવાબ લઈ લઈએ. ચલો આપી દો જવાબ.
પપ્પા કેમ નહોતા આવ્યા?
હા, ધાંગધ્રા.
એમાં એવું છે કે મમ્મી એક કાર આવતી હતી કોડીનારથી, તો એની સાથે એ આવી ગયા ઓચિંતાના. એ બે ત્રણ મહિના થાય એટલે આટો મારો આવે જ છે. તો પછી આવી ગયા, તો પછી અમે નક્કી કર્યું કે હાલો આપણે જતા આવીએ ધાંગધ્રા. આમ પણ ધાંગધ્રા આપણે કેટલા ટાઈમથી જવું હતું.
મમ્મી પણ ઘણા વર્ષોથી નહોતા ગયા, એટલે મમ્મી આવ્યા તો.
મમ્મી અહીંયા આપણે આમ તો જોઈએ તો આપણે નહોતા ગયા, આપણે કેટલા કેટલા વર્ષો પહેલા ગયા હતા.
હમ
એ લોકોએ નવું મકાન બનાવ્યું હતું, એ તો આપણે બ્લોગમાં બતાવ્યું બધાને.
હમ
તો પછી ઓચિંતાનું નક્કી કરી લીધું ઊભા કે હાલો સન્ડે જતો જતા આવીએ, તો જતા આવ્યો આપણે.
એટલે પપ્પા નહોતા,
એટલે પપ્પા નહોતા,
કારણ કે પપ્પાને તો કંઈ કોડીનારથી આવું પોસિબલ ન થાય.
એને તો કોડીનાર હોય એટલે પોસિબલ એમ ન થાય ને, ઓચિંતાને આવી ન શકે ને.
હવે ગમે ત્યારે
હા,
રાજકોટ આવશે ત્યારે આપણે કંઈક બીજી વાર પ્લાન કરશું.
બીજે કંઈક જાશું. ચકેડી પરવી, ચકેડી પરવી છે. હાલી હાલ, હાલો પરો, બે પરો, હાલો બે પરો,
આવું અમારા ઘરે આખો દી હાલતું હોય, તમારા ઘરે આવું હાલતું હોય ને તો કમેન્ટ કરજો.
હાલો બે પરો. બસ હાલો બસ. મોમા
જો અમારી ફ્રેન્ડને આથી આવી છે ગોળ પાપડી અને આ સાળંગપુરનો પ્રસાદ છે. આ એનો ઘરની બનાવેલી ગોળ પાપડી છે અને આ સાળંગપુરનો પ્રસાદ છે. અહીંયા છે ને અહીંયા રમતી હતી હોય ને પ્રેક્ટિસમાં કરાવે ને એ વસ્તુ કરતી હતી. મેં વિડીયો સ્ટાર્ટ કર્યો ને એટલે બંધ કરી દીધું. ચાલો અહીંયા છે ને વઘારેલું દહીં છે ઈયાબેન માટે અને અહીંયા છે ભીંડાનું શાક અમારા બધા માટે.
ખીચડી મૂકી દીધી છે અને આમાં છે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, બરાબર. યા, અને પ્રેક્ટિસમાં જવાનો ટાઈમ છે સાડા આઠ વાગ્યાનો, સાડા આઠથી નવ. સી ગ્રુપમાં છે. એકચ્યુઅલમાં ત્રણ ગ્રુપ છે, એ બી સી ડી, સોરી ચાર ગ્રુપ છે, એ બી સી ડી. એટલે સીમાં એ છે અને ડીમાં સૌથી નાનું એમ. આ લોકો લાસ્ટ સેકન્ડમાં છે. અને અહીંયા રાજકોટમાં એવું હોય કે અમારા આખો એરિયો છે ને જે, એમાં એક જ ગરબી થાય છે. હવે બીજી સ્ટાર્ટ થવાની વાત ચાલે છે, પણ હવે જે થાય. અને એરિયા, જે એરિયામાં તમે રહેતા હોય ને ત્યાં ગરબી થતી હોય ને તો તમારા એરિયાના છોકરીઓને રાખે, બીજી એરિયાની ન રાખે. એટલે એમાં બધા અમુક રૂલ્સ છે. બાકી આમ થોડેક આગળ જાય ને ત્યાં છે, પણ એ લોકો રાખે નહીં. અને આવડા છોકરાઓને સાવ ગ્રાઉન્ડમાં ને એમ પાસીસ લઈને જે જતા હોય એમાં ન મજા આવે, કારણ કે એને એના જેવડા હોય એની હારે વધારે મજા આવતી હોય. તો આવું કંઈક છે. જો અમારા અંશીબેન હિયા હોમવર્ક કરતી હતી એનું બધોય પથારો મૂકીને વહી ગઈ છે. જો અહીંયા પેન ત્રણથી ચાર વાર પેન પેન્સિલ તો એ બદલાવે અમારે, આવી રીતનું હોય અમારે.
આ વિડીયો છે બીજા દિવસ સવારનો. હજી મારે યોગા કરવાના બાકી છે, એટલે પહેલાં હું લોન્ડ્રીનો એક લોડ સ્ટાર્ટ કરી દઈશ. આજે બે લોડ થશે, કારણ કે આજે બેડશીટ પણ છે અને રેગ્યુલર કપડાં છે. અને હું આ તો બે રૂમના છે, એક રૂમના પણ હોય ને તોય હું બેડશીટનો લોડ અલગ જ કરું, કારણ કે એ ન મજા આવે બધાની સાથે, કારણ કે એ થોડાક મેલા હોય. આમ તો જો કે હું દસ દિવસે જ કાઢી જ લઉં છું, દસથી વધીને બાર દિવસ, કારણ કે આપણે વોશિંગ મશીનમાં ધોતા હોય એટલે એમાં બહુ મેલા થાય ને તો એ ન ચાલે. આપણે હાથે ઘસતા હોય ને તો વાત અલગ છે. અને અહીંયા જો મમ્મીની ચા મૂકી દઈશું, કારણ કે એ પણ હવે ઉઠી ગયા હશે ને ફ્રેશઅપ થઈ ગયા હશે, તો એની ચા મૂકી દઈશ ને સાથે સાથે મારી નાની ખાટલીમાં જે વાસણ હશે એ પણ ગોઠવી દઈશ. અને હવે હું યોગા કરી લઈશ અડધી કલાક જેટલા, જેવું મને આંસીએ મને કરવા દે એટલી વાર, કારણ કે મારે જેવા હું યોગા સ્ટાર્ટ કરું ને ડેઈલી, એટલે એ એકવાર તો ઉઠે જ, એટલે મને હિંચકા નાખવા જવાનું હોય મારે વચ્ચે વચ્ચે. આ તો ખાલી વોર્મઅપ છે, હું યોગા તમને ક્યારેક પછી દેખાડીશ, કારણ કે જો હું એનું શૂટ કરવા રહું ને તો મારે યોગા ન થાય, એટલે એ ક્યારેક તમને બતાવીશ પછી. અને બસ જો હવે હું તમને નાસ્તો થઈ જશે અને લંચ બની જશે ને પછી તમને સીધું બતાવીશ. અહીંયા યોગા પણ થઈ ગયા છે અને હવે હું નાસ્તો બનાવી લઈશ અને સાથે સાથે લંચની પણ તૈયારી કરીશ. આજે ટિફિન નથી.
ચલો, વાગી ગયા છે અગિયાર. અહીંયા છે લીલી ચોળી ને બટેટાનું શાક, બરાબર.
સાથે છે ફ્રાઈમ્સ, કાકડી, કાલ બનાવી હતી ચટણી, લોટવાળા લાલ ને લીલા મિક્સ કરીને આછો આછો લોટ છાંટ્યો છે. આ મરચાં, વઘારેલું દહીં, ભાત છે, બરાબર. લોટ બાંધી લીધો છે, રોટલી ગરમ. આજે એકચ્યુઅલમાં એવું થયું કે હાઉસ હેલ્પરે કીધું હતું કે હું વહેલું કામ કરી જઈશ, બરાબર. એટલે મેં વિચાર્યું કે તો હું કંઈક ઘરમાં તો પછી કંઈ થાય નહીં, તો મેં તો વધારાના કપડાં ધોઈ નાખીશ, કારણ કે આપણે વોશિંગ એરિયામાં કરી શકીએ એમ કામ, અહીંયા બગડે નહીં, એટલે અહીંયા તો ન થાય. તો અને કાચ વાચ સાફ કરી લઈશ મેં કીધું. તો આ વસ્તુની આંસીને ઊંઘમાં ખબર પડી ગઈ હશે. જેવી હાઉસ હેલ્પર હજી ગઈ નહોતી એ પહેલાં અમારા અંશુબેન ઉઠી ગયા. એટલે આવું કંઈક હોય આપણે છોકરાવાળાને. દીપક આજ ટિફિન લઈને નથી ગયા એટલે રસોઈ અત્યારે કરી છે. એટલે ચલો જુઓ, અમારા હિયાબેનનું બાઇકે ઉપર ચડાવ્યું હતું, કેટલી બધી વસ્તુ ચડાવી હોય હાઉસ હેલ્પર આવી હોય ને, એટલે બધું એ પાછું મૂકીશ, અંશુબેનને નવડાવી દઉં. આજે ઘરે જમવાના હતા ના બદલે બાર વાગે આવીને કહે છે હવે ટિફિન ભરી દે. બોલો,
મને છે ને એમાં એવું છે, મને ઘરે ગરમ ગરમ નથી ભાવતું,
હવે આદત પડી ગઈ ને.
મને ઠંડુ જ ભાવે ને ટિફિનનું જ ભાવે.
હમ
મને તો ગરમ ગરમ આપ ને તો એક રોટલી ઓછી ખવાય, ઓલું ઠંડુ ટિફિનનું હોય ને તો હું બે રોટલી વધારે ખાઉં.
હમ એમ નહીં બોલે, ખબરની ભાખરી બોલે છે એમ હજી.
એવું નથી, ગરમ કોને ન ભાવે?
એવું જ છે. હા, એવું જ છે. સવારની છે ને ભાખરી ખાઈ લીધી હોય એટલે હવે અત્યારે કે ભૂખ નથી, હજી પોણા બાર જેવું થયું છે ને એટલે એટલે ભરી દ્યો ટિફિન.
બાય.
બેન જુઓ અમારે. ચલો નાઈ નાઈ કરવી છે ને? હમ હા, તો ચલો હાલો.
ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે, રોટલી એ થઈ ગઈ છે અને હિયાબેન હજી આવ્યા નથી ને આંશુને પણ મમ્મીએ જમાડી દીધી છે. પણ હજી થોડોક મારી પાસે ટાઈમ છે, દસ પંદર મિનિટ. તો આપણે જે ખાનામાં આપણે તેલ ઘી રાખતા હોય ને એનું ન્યૂઝપેપર મેં બદલાવાનું કામ સ્ટાર્ટ કરી દીધું. આખી ન્યૂઝપેપરની જે આખી સીટ હોય ને આખી ક્લીન હતી, પણ જે જેટલામાં આપણે તેલ રાખતા હોય ને, તેલની જાર કે મોટા ડબ્બો કે જે કાંઈ પણ, એ થોડુંક બહુ ખરાબ થઈ ગયું હતું. તો મેં કીધું લાવ ને એ ચેન્જ કરી લો. આમેય દસ પંદર દિવસ થાય ને એટલે એ એક તો ચેન્જ કરવું જ પડે, બાકી બધા ન્યૂઝપેપર ચાલે થોડાક દિવસ, તો એ ચેન્જ કરી લીધું. અહીંયા હું વધારાના ખાલી ડબ્બા ને એવું બધું રાખતી હોઉં. હાઉસ હેલ્પર આવી ગઈ હતી એટલે પાછું એટલામાં બધે પોતું ફેરવી દીધું. તો આ કામ કરતાં ખાલી ચારથી પાંચ મિનિટ ન થાય જો તમે રેગ્યુલર ચેન્જ કરતા હો ને તો. અને આ સાંજનો ટાઈમ છે અને મારે ઘારવડાની રેસીપી આપવાની છે. અને પહેલાં હું આખો હોલ ક્લીન કરી લઈશ, કારણ કે આંસી અહીંયા રમતી હતી એટલે આખું અહીંયા તોફાન એક આવી ગયું હતું, વાવાઝોડું, એટલે એ પહેલાં કરી લઈશ. અને ઘારવડા માટે આપણે ડુંગળી, બટેટા બેયનું ખમણ કરી લેશું. ચોપ કરેલા કરતાં ખમણ વધારે સારું લાગે. અને ધાણા પણ એમાં એડ કરીશું અને મરચાંનો મરચાંના ઝીણા ઝીણા પીસ એડ કરીશું આપણે. તો જો અહીંયા ભાતને આપણે છે ને આવી રીતે લોટ બાંધતા હોય ને એ રીતે મસળી લેવાનું છે, કારણ કે અમારે બાસમતી ભાત છે, એનો દાણો બહુ મોટો હોય છે, વચ્ચે આવે ને તો ન મજા આવે, એટલે આવી રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતે મસળી લેવાનો છે. તો બસ જો આવી રીતે લોટ બાંધતા હોય ને એવું થઈ જશે. આપણે લોટ રોટલીનો કેમ બાંધ્યો હોય એવી રીતનું થઈ જશે, એકદમ કડક આમ. અને પછી એમાં આપણે બટેટાનું ખમણ કરી લીધું છે, એ ડુંગળીનું ખમણ, મરચાંના ઝીણા પીસ અને ધાણા. ધાણા બહુ જ સરસ લાગશે. અને આમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ખાટી છાશ. જો તમારી પાસે ન હોય તો લીંબુ પણ એડ કરી શકો તમે. અને આ બધું જ રહ્યું ને જેમ વધારે હશે ને એમ મોઢામાં આમ પીસ આપણે ભજીયું જ્યારે એડ નાખીએ મોઢામાં અને બધા વેજીસ મોઢામાં આવશે ને તો બહુ જ સરસ લાગશે. અને અહીંયા મેં દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને એમાં આપણે નાખશું નમક, હળદર, ધાણા જીરું અને મરચું. અને મોટું નંગ મેં બટેટું લીધું હતું, ત્રણ નંગ ડુંગળી લીધી હતી, બે મોટા મરચાં અને ધાણા લીધા હતા. આ હળદર, ધાણા જીરું અને મરચું ખાલી કલર પૂરતું જ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું, કારણ કે એનાથી કલર સરસ આવશે એટલે. અને હવે ખાટી છાશ થોડીક થોડીક નાખતા જઈશું અને બધું મિક્સ કરતા જઈશું. ચણાના લોટનું હું તમને માપ નહીં આપી શકું, કારણ કે આપણામાં ફુલવડા જે મેથીના ગોટા કરતા હોય ને એના જેવું આપણે આમાં રાખવાનું છે બેટર. એટલે આપણે એવું નહીં થાય ત્યાં સુધી આપણે ચણાના લોટ નાખતા જઈશું, કારણ કે આપણે ભજીયામાંય કોઈ ફિક્સ આમ માપ સાઇઝ ન હોય. જે લોકો રેગ્યુલર બનાવતા હોય એને ખબર જ હોય કે આ રીતનું આટલું જોશે પોતાના ફેમિલી માટે, એટલે એનું કોઈ મારી પાસે માપ પરફેક્ટ માપ નથી. અને જો હવે આવું થઈ ગયું ટેક્સચર, પણ હજી આમાં મને વેજીસ જ ખાલી વધારે લાગે છે, એટલે હું થોડોક વળી પાછો એકથી દોઢ વાટકી જેટલો, એટલે ટોટલ મેં ત્રણક વાટકી જેટલો ચણાનો લોટ એડ કર્યો અને પાછી ખાટી છાશ એડ કરી દીધી. અને હવે આપણું બેટર ફાઇનલી રેડી થઈ જશે. અને આને આપણે છે ને અડધીથી પોણી કલાક ઢાંકીને રહેવા દેવાનું છે. પહેલાંના લોકો જ્યારે ભાત બચ્યા હોય ને એમાં છાશ નાખીને રહેવા દેતા, પણ હવે હું આવી રીતે ઇન્સ્ટન્ટ કરું છું ને પણ તો પણ બહુ ટેસ્ટી થાય છે. એટલે જો આપણું બેટર બની ગયું અને એને આપણે ઢાંકીને રહેવા દેશું. જો આવું બન્યું છે, થોડુંક આપણે જે ગોટા કરતા હોય એના કરતાં થોડુંક ઘટ રાખવાનું છે, બરાબર. અને હજી એને ઢાંકી રેસ્ટ લેશે ત્યાં આપણે ચટણી બનાવી લેશું. ચટણી માટે એકદમ ફ્રેશ સાફ કરેલા ધોયેલા ધાણા, એની સાથે આદું, લસણ, મરચાં અને મરચી બધું લીધું છે. અને એમાં આપણે નાખી દઈશું નમક, હળદર, બે થોડુંક વ્યવસ્થિત, કારણ કે ચટણી થોડીક વધારે જ બનશે, ધાણા બહુ ઝાઝા હતા. સાથે લેશું દહીં અને સેવ. સિંગદાણા નથી નાખવાના, અહીંયા આપણે નાખવાની છે સેવ અને થોડીક એવી ગળાશ, એટલે કે એક ચમચીથી પણ ઓછી, અને દોઢક નંગ દોઢક લીંબુ જેટલો લીંબુનો રસ. આ રેસીપી હું એકવાર સેન્ડવિચની મારી છે વીડિયો, એમાં પણ હું બતાવી ચૂકી છું. બહુ જ સરસ બન્યા હતા ઘારોડા અને ચટણી તો એનાથી પણ વધારે ટેસ્ટી બની હતી. અમારે દીપકને બીજા બધા ભજીયા બહુ ઓછા ભાવે, પણ ઘારોડા એને ભાવે. એક શોર્ટ્સ મેં જે મૂક્યો હતો એમાં એના માટે મેં મેથીના ગોટા બનાવ્યા હતા, પણ બીજી વાર જ્યારે મેં શોર્ટ્સ મૂક્યો ને ત્યારે અમારા બે માટે રોટલીનું શાક હતું, ત્યારે એને વળી પાછા ટેસ્ટ કર્યા અને મને કીધું ફાઇનલી કે નહીં, મારા માટે પણ હવે ઘારોડા જ બનાવજે, કે આ વખતે ઓછા છે એટલે હું નથી ખાઈ શક્યો, નેક્સ્ટ ટાઈમ બધા માટે આ જ વસ્તુ બનાવજે. અને જો અહીંયા આપણા ઘારોડા પણ બનવા માંડ્યા. જો તમને પણ મારી જેમ મેથી સમારવાની બહુ આળસ થતી હોય અને તળેલું ખાવાનું મન થયું હોય તો આ બનાવી શકો, અને બાળકોના બ્રેકફાસ્ટ માટે સવારે લઈ જવા માટે તો બેસ્ટ આઈડિયા છે. કાંઈ પણ ન કરવું પડે, એક નંગ ડુંગળીને એક બટેટું લ્યો તો એ છોકરાઓના બ્રેકફાસ્ટ માટે બની જાય. અને જો એકદમ ક્રિસ્પી ને મસ્ત બન્યા હતા. અને કેવી લાગી ને રેસીપી મને જરૂરથી કમેન્ટ કરજો. અને અહીંયા જો મેં બીજો ઘાણ પણ રેડી કરી લીધો છે. બોમ્બેવાળા બેનની એક મને કમેન્ટ આવી હતી કે મને અમે ઘરમાં અહીંયા ત્રણ જણા રહીએ છીએ, પણ જ્યારે મને આઈડિયા ન આવે ત્યારે તમારા વીડિયો જોઉં છું, તો હું આનો એક્સપ્લેન નથી કરી શકતી મને કેટલી ખુશી થાય છે. અને ફાઇનલી જો હું પણ જમવા બેસી ગઈ. આવજો બધા, જય હિન્દ, જય ભારત.